સુરતના ગોરાટ રોડ પર આવેલા બંગલામાં શનિવારે મોડી રાત્રે અચાનક આગ ફાટી નીકળતા અફરાતફરી મચી ગઈ હતી સદનસીબે ફાયર વિભાગની તાત્કાલિક કામગીરીને પગલે ગણતરીના સમયમાં જ આગ ઉપર કાબૂ મેળવી લેવાયો હતો જેના કારણે મોટી જાનહાની ટળી હતી

અડધા કલાકના સઘન પ્રયાસો બાદ આગ પર સંપૂર્ણપણે કાબુ મેળવી લીધો હતો ફાયર વિભાગની આ ત્વરિત કામગીરીને કારણે આગને અન્ય રૂમોમાં અથવા મકાનના અન્ય ભાગોમાં ફેલાતી અટકાવી શકાઈ હતી આગને કારણે બેડરૂમમાં ભારે નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે આગની લપેટમાં આવતા બેડરૂમમાં રહેલા પંખા ફર્નિચર અને અન્ય ઘર વખરીના સામાનને નોંધપાત્ર નુકસાન થયું હતું સૌથી રાહતની વાત તો એ રહી છે કે જે સમયે આગ લાગી તે સમયે બેડરૂમમાં કોઈ વ્યક્તિ હાજર નહોતું જેના કારણે કોઈ જાનહાનિ થઈ નથી અને એક મોટી દુર્ઘટના ટળી હતી આ કયા કારણોસરો લાગી તે અંગેની તપાસ ફાયર વિભાગ દ્વારા શરૂ કરવામાં આવી છે બ્યુરો રિપોર્ટ સુરત